મહેસાણામાં વિરોધીઓ પર વરસ્યા છે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે સીધો પ્રહાર કર્યો છે. નીતિન પટેલે કહ્યું છે કે સલાહ આપનારા પર પ્રહાર કર્યા છે, પત્ની જેનું નથી સાંભળતી એવા સલાહ આપવા નીકળી પડ્યા છે. સલાહ આપનારની કેપેસિટી જોવી પડે. નીતિન પટેલે વિરોધીઓ પર સીધો પ્રહાર કર્યો છે. હું મંત્રી હતો તો પણ મને પણ સલાહ આપતા હતા. નીતિન પટેલે આ વાત કરી છે. મહેસાણામાં વિરોધીઓ પર વરસ્યા છે પૂર્વ નાયબ મુખ્યમંત્રી. આપને જણાવી દઈએ કે નીતિન પટેલ અને કડીના ધારાસભ્ય વચ્ચે જે વિવાદ થયો છે એમાં શું આ જવાબ અપાયો છે?
સલાહ તો અમને બધાને બહુ આપો. હું સરકારમાં મંત્રી હતો, મુખ્યમંત્રી હતો, વિરોધ પક્ષમાં હતો, ધારાસભ્ય હતો, જે હતો એ વખતે જે આવે સલાહ આપે, જે આવે સલાહ આપે. સલાહ આપવાનો દરેકનો અધિકાર છે. અમે કઈ સર્વજ્ઞ નથી, અમને બધી જ ખબર છે, અમે બધા જ કામના અનુભવી છીએ, અમે બધી જ કામમાં નિષ્ણાત છીએ એવું નથી. પણ સલાહ આપનારની કેપેસિટી, કોઈક મોટો પ્રોફેસર હોય અને મને કંઈક લખવામાં સલાહ આપો બરોબર, આ વિષ્ણુભાઈ જેવા ડોક્ટર હોય અને હું આરોગ્ય મંત્રી હોઉં અને કોઈ સલાહ આપે કે નીતિનભાઈ આરોગ્ય વિભાગમાં આવું કરવું જોઈએ, તો એ મારા માથા ફેર ગણાય. કોઈ મોટા ઉદ્યોગપતિ હોય અને એમ કહે કે સરકારે ઉદ્યોગ નીતિ આવી કરવી જોઈએ અને મહેસાણામાં જીઆઈડીસીને ફાયદો થાય, ઉદ્યોગોને ફાયદો થાય, લોકોને રોજગારી વધે, ધંધા વધે, આવું કરો તો ફાયદો થાય, તો એવા લોકો સલાહ આવકારીએ છે. પણ ઘેર, માફ કરજો, કોઈના ઉપર નથી કહેતો, પણ ઘેર બેસીને પત્નીને એમ કે કે પાણીનો ગ્લાસ થાય ને ખાટલા બેઠા બેઠા, તો પત્ની એમ કે છાના માના ઊભા થઈને પી લો, મારા આ કામ ચાલે છે, એવા અમને સલાહ આપવા આવતા હતા. બોલો, હવે જેના ઘેર એની પત્ની એને પાણીનો ગ્લાસ ના આપે અને એમ કે છાના માના ઊભા થઈને પી લો, કારણ કે પત્ની ખબર હોય કાંઈ કશું નહીં કરતા, ઉપરથી ઘેર બેઠા મારું કામ વધારે છે. હવે એવા લોકો નબળા પડે એટલે પાછા અમારા જેવા પકડે. એમને ઘેર હાથ પડે પાંચ દસ જણને જો સલાહ ના આપી હોય તો એમને ઊંઘ ના આવે. ઘણા લોકોને આવી ટેવ હોય છે.